નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. આજની તારીખ 24/6/2024. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સરસ છે. આજના દિવસે આપની રાશિ માટે લક્ષ્મી યોગ થઈ રહ્યો છે. ધનની સારામાં સારી પ્રાપ્તિ થવાની છે. ધનની પ્રાપ્તિ થવાથી ખર્ચનું પ્રમાણ વધી ન જાય તે ધ્યાન રાખશો. કેરિયરની અંદર પણ સારો લાભ થવાનો છે. રોજગારની અંદર પણ સારો લાભ થવાનો છે. પિતા તરફથી સારો સાથ અને સહકાર મળવાનો છે. ભાઈઓ તરફથી પણ સારી મદદ મળવાની છે. દરેક ક્ષેત્રની અંદર આપને લાભ જ લાભ છે, કોઈ ચિંતા નથી. આત્મવિશ્વાસ વધુ ના થાય તે ધ્યાન રાખશો, નહીંતર નુકસાન થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે નારંગી. આજે આપે પતાસાનું દાન કરશો તો સારો લાભ મેળવી શકશો. આ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. દરેક જગ્યાએથી મદદ મળવાની છે. વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે શાંતિથી કામ કરશો, તકલીફ થઈ શકે છે. કેરિયરની અંદર મધ્યમ છે, રોજગારની અંદર પણ મધ્યમ છે. પરિવારજનો તરફથી સારી મદદ, સારી ભાવના મળી શકે છે. ભાઈ ભાંડુ માટે તમારે આજે વધુ ખર્ચ થાય તેવા યોગો છે. સંતાનો તરફથી પણ સારો લાભ મળી શકે છે. દરેક જગ્યાએથી સારા સમાચાર મળશે. આજનો દિવસ સારા અને ખરાબ એમ બંને પ્રસંગોનો અનુભવ આપને થવાનો છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપે કાળા કલરનું કોઈ પણ દાન કરશો તો લાભ પ્રાપ્ત થવાનો છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ નથી. આરોગ્યમાં ગરબડ થશે. માતા પિતાના આરોગ્યમાં પણ ગરબડ થશે. તકલીફો જ તકલીફો છે. દરેક કામની અંદર રૂકાવટો આવશે. આયેલા કામો નિષ્ફળ થશે. આર્થિક નુકસાન પણ થશે. માનસિક ઉગ્રતા વધશે. વાદ વિવાદ પણ થશે. કેરિયરની અંદર પણ વાદ વિવાદ થશે. રોજગારની અંદર પણ વાદ વિવાદ થશે. આજે આપણે દરેક જગ્યાએથી સંયમપૂર્વક કામ કરી અને દિવસ પસાર કરવાનો છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપે ઘાસનું દાન કરશો તો દિવસ સારો પસાર થવાનો છે.
કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. માનસિક સમતુલા જળવાયેલી રહેશે. તંદુરસ્તી પણ સારી રહેશે. પરિવારની અંદર સારો સાથ સહકાર મળવાનો છે. સંતાનો તરફથી પણ સારો સાથ સહકાર મળશે જ. અજાણી વ્યક્તિઓ આપને આજે લાભ આપી જશે. શેર બજારની અંદર આપને સારો લાભ મળી શકે છે. કેરિયરની અંદર ઉપરી અધિકારીઓ તરફથી માન સન્માન મળવાનું છે. રોજગારની અંદર નવા ગ્રાહકો આવશે, નવી વ્યક્તિઓ આવશે, આવકની વૃદ્ધિ થશે. આજે આપે કામકાજની અંદર ધ્યાન રાખશો તો આર્થિક પ્રગતિ વધુ સારી થવાની છે. આજનો આપનો શુભ રંગ છે સફેદ. આજે આપે દૂધ અથવા દૂધની બનાવટોનું દાન આપશો તો દિવસ ઘણો સારો પસાર થવાનો છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સુંદર છે. દરેક જગ્યાએથી લાભ જ લાભ છે. યશ, માન, પ્રતિષ્ઠા મળશે. આજના દિવસે ધાર્મિક વૃત્તિ વધશે. ગુપ્ત દાન કરવાનું મન થશે અને આપ દાન કરશો પણ ખરા. આર્થિક બાબતે શુભ પરિણામ મળવાનું છે. વડીલો તરફથી પણ આપને માન સન્માન મળશે. સામાજિક બાબતોમાં પણ આપનું વજન વધશે. દરેક જગ્યાએ શુભ છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમે જે ઈચ્છો છો એવું પરિણામ મેળવી શકશો. આજનો આપનો શુભ રંગ છે પીળો. આજે આપે કોઈ પણ પ્રકારનું દાન કરશો તો પણ દિવસ સારો જવાનો છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારા અને ખરાબ બંને અનુભવો લઈને આવી રહ્યો છે. વાહન શાંતિથી ચલાવજો, અકસ્માત થવાની સંભાવના છે. મિત્રોથી સાવધાની રાખશો. મિત્રો સાથે મનદુખ થવાની શક્યતાઓ છે. આપનું આરોગ્ય બગડી શકે છે. માતા પિતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કેરિયરની અંદર મુશ્કેલીઓ આવી શકે છે. થયેલા કામો બગડી શકે છે. આર્થિક હાનિ થઈ શકે છે. વધુ પડતો આત્મવિશ્વાસ આપને નુકસાન પહોંચાડી શકે છે. આજે આપનો શુભ રંગ છે વાદળી. આજે નાના બાળકોને ખુશ રાખશો તો દરેક પ્રકારની સહાયતા અને સફળતા મળવાની છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. માનસિક ચિંતાઓ નથી. માનસિક રીતે આપ ખૂબ જ ખુશ રહેશો. પરિવારની અંદર સરસ વાતાવરણ જોવા મળશે. બાળકો પણ આપને સાથ સહકાર આપતા જણાશે. કેરિયરની અંદર આપને સારો યશ અને માન મળવાનું છે.
રોજગારની અંદર આપને કોઈ તકલીફ આજે છે નહીં. આર્થિક બાબતે ઘણું સારું છે. આપની આજની આવક વધવાની છે. ખર્ચ બહુ જ ઓછું થવાનું છે. આજનો આપનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ખાટી વસ્તુઓનું દાન કરશો તો વધુ સારો લાભ પ્રાપ્ત કરી શકશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સુંદર પસાર થશે. યશ, માન, પ્રતિષ્ઠામાં વધારો થશે. આવકમાં પણ વધારો થવાનો છે. મિત્રો મદદ કરશે, ભાઈઓ પણ મદદ કરશે, માતા પિતાના આશીર્વાદ પણ મળશે. ઈશ્વરીય પ્રેરણાથી આપ કોઈ શુભ કામ કરશો જેનો ફાયદો આપને મળવાનો છે. નાના બાળકોને ખુશ રાખશો તો વધારે સારું રહેશે. આર્થિક બાબતોમાં સંયમથી કામ કરશો તો સારા પરિણામો મળવાના છે. આજનો આપનો શુભ રંગ છે લાલ. આજે આપે ગોળનું દાન કરશો તો સારો લાભ મળવાનો છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. જીવનસાથી સાથે મન દુઃખ ન થાય તેનું ધ્યાન રાખશો. અભ્યાસની અંદર વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવાની જરૂર છે. રોજગારની અંદર તકલીફ આવશે. કેરિયરની અંદર પણ તકલીફ આવશે. માનસિક રીતે સ્વસ્થ હશો તો દરેક તકલીફોનો સામનો કરી શકશો. માતા પિતાના તો આશીર્વાદ મળવાના જ છે. અડોશી પડોશીની પણ મદદ મળવાની જ છે. દરેક જગ્યાએથી સારા અને ખરાબ બંને અનુભવો થવાના છે. આજે આપનો શુભ રંગ છે ક્રીમ. આજે આપે બ્રાહ્મણોને દાન આપવાથી શુભ પરિણામ મેળવી શકશો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. માતા પિતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. જમીન, મકાન, વાહનના કામોમાં સાવધાની રાખશો. તેમાં છેતરપિંડી થવાના યોગ છે. સંતાનો તરફથી મધ્યમતા છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ઘણો સારો છે. કોર્ટના કામો, સરકારી કામો તેમજ સરકારી અધિકારી સાથેની મુલાકાતો સફળ રહેશે. શત્રુઓ ઉપર આપને વિજય મળશે. શત્રુઓ આપનું કંઈ ખરાબ નહીં કરી શકે. આજે આપનો દિવસ ઘણો શ્રેષ્ઠ સાબિત થશે. આજનો દિવસ આપના માટે ખુશીઓ લઈને આવશે. આજે આપે વડીલોની સેવા કરશો તો વધુ સારું રહેશે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપે તેલનું દાન કરશો તો વધુ સારો લાભ પ્રાપ્ત કરી શકશો.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. સારા સારા વિચારોના કારણે સારી સારી વ્યક્તિઓ સાથે મુલાકાતો થશે. પરદેશથી સારા સમાચાર મળશે. પરિવાર તરફથી સાથ સહકાર વધુ મળશે. સંતાનો તરફથી પણ સારો સાથ અને સહકાર મળવાનો છે. આર્થિક બાબતે કોઈ ચિંતા નથી. મિત્રોથી સાવધ રહેજો. વાહન શાંતિથી ચલાવવું જરૂરી છે. વાહનની અંદર ખર્ચ આવી શકે છે. અજાણ્યા વ્યક્તિઓ તરફથી લાભ અને નુકસાન બંને છે. આજે આપે નાના બાળકો તેમજ ગરીબ વર્ગોને દાન કરશો તો સારું રહેશે. આજનો આપનો શુભ રંગ છે ગ્રે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. મીન રાશિના જાતકોએ આજે વાણી ઉપર સંયમ રાખીને કામ કરશે તો ઘણો સારો લાભ થશે. આ રાશિના જાતકોને આજે ધાર્મિક સ્થળોની મુલાકાત અથવા ધાર્મિક અને માંગલિક કાર્યોની અંદર સામેલ થવાની તક મળશે. આપનું ધન આજે ધાર્મિક કાર્યોમાં ખર્ચ થાય તેવા યોગો છે. માતા પિતાનો સાથ સહકાર મળશે. મિત્રો તરફથી પણ સાથ સહકાર મળવાનો છે. ભાઈઓ સાથે આજે ખૂબ જ સંયમથી વર્તન કરશો તો લાભ મળશે, નહીંતર નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો આજે સાવધ રહેશો. અભ્યાસની અંદર તકલીફ આવી શકે છે. ધનની બાબતમાં આજે ઘણો દિવસ સારો છે. દરેક જગ્યાએથી સારા સમાચાર મળવાના છે. આજનો શુભ રંગ છે ઓરેન્જ. આજે આપે મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ સારો પસાર થવાનો છે.